જુનાગઢ મહાનગરપાલિકાનું ચૂંટણીનો રંગ જામ્યો. દરેક વોર્ડમાં ઉમેદવારો પ્રચારમાં એડી ચોટીનું જોર લગાવી મતદારોને રીઝવી રહ્યા છે. દરેક ઉમેદવારો પોતાની જીત નિશ્ચિત હોવાની વાત જણાવી રહ્યા છે. જોઈએ ખાસ ચૂંટણીનો અહેવાલ ઉમેદવારોના મુખે.
જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનનું ઇલેક્શન જે ચાલુ છે અને વોર્ડ નંબર 9ની અંદર હું પાર્થ કોટેચા, મારી સાથે આકાશભાઈ કટારા, ગીતાબેન પરમાર અને ચેતનાબેન ચુડાસા, અમે ચાર ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીએ અમને જે પસંદ કર્યા છે, જે એક સેવાનું કાર્ય કરવાનો જે મોકો મળ્યો છે તે બદલ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, નડ્ડા સાહેબ, સી આર પાટીલ સાહેબ, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, રત્નાકરજી, વિનોદ ચાવડા સાહેબ, તમામનો, વરિષ્ઠ નેતાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેને અમને લોકોને એક આ સેવાનું કાર્ય કરવાનો જે છે એ મોકો આપ્યો છે. હમણાં જ આપણે 2 દિવસ પહેલાં જોયું કે દિલ્હીની અંદર પણ જે રીતના મોદી સાહેબ અને એમનું નેતૃત્વએ જે રીતે દિલ્હીની અંદર પણ ભાજપનું કમળ ખીલાવ્યું છે, અમને એવી આશા છે કે 18 તારીખે જુનાગઢની અંદર પણ છપ્પને છપ્પન કમળ જે છે એ અમે ખીલાવશું અને જંગી બહુમતીથી બધા ઉમેદવારો જે છે ભારતીય જનતા પાર્ટીના એ ખૂબ સારી લીડથી બધા લોકોનો વિજય થાય. આપણે જેમ જોયું કે દિલ્હીની અંદર થોડા દિવસ પહેલાં જ કુંભની અંદર મોદી સાહેબ જે છે અને અમિત શાહ સાહેબ બંને લોકો કુંભની અંદર સ્નાન કરી, મા ગંગામાં, ત્યાં ત્રિવેણી સંગમમાં સ્નાન કરી અને પછી જ્યારે આવ્યા તો આપણે દિલ્હીની અંદર જોયું કે એ આશીર્વાદ કેવા પડ્યા કે દિલ્હીમાં આપ અને એના પાપ બંને સાફ થઈ ગયા. એવી જ રીતના જુનાગઢની અંદર પણ છપ્પને છપ્પન સીટ ભારતીય જનતા પાર્ટીની આવશે એવો અમને વિશ્વાસ છે. લોકોનો પ્રતિસાદ પણ ખૂબ સરસ રીતે મળી રહ્યો છે. કમળને આ તમે બધા બધા વોર્ડની અંદર પેનલ ટુ પેનલ મતદાન થાય, કમળને મતદાન થાય અને 18 તારીખે છપ્પને છપ્પન કમળ જુનાગઢની અંદર જે છે એ જંગી બહુમતીથી ખીલીને આવે એવી તમારા બધા પાસેથી પ્રાર્થના કરીએ છીએ અને તમારી સમક્ષ જ્યારે પણ આપને જરૂર હશે ત્યારે 24 કલાક સેવામાં કાયમ માટે તત્પર રહેશું.
પાર્થભાઈ.
તો બધાને એક વાત એ કહેવા માંગીશ કે અત્યારની જે પૂર્વ બોડી હતી, ખરેખર એને બહુ મોટું સાહસનું કામ કર્યું છે.
ભૂગર્ભ ગટરનો પ્રશ્ન જે છે એ આજકાલનો નહોતો, વર્ષો જૂનો પ્રશ્ન હતો, ઘણા વર્ષો જૂનો પ્રશ્ન હતો. જે કોઈ પણ એ હાથમાં લે એમને આંખે થવાનું હતું જ, પણ કામ કરવું જરૂરી હતું. એટલા માટે થઈને આપણે અત્યારે જોઈએ છે કે જુનાગઢથી રાજકોટ જઈએ તો 3 કલાક લાગે છે, પણ આપણને બધાને ખબર છે કે 1 કલાકની અંદર પછી જ્યારે એ 6 ટ્રેકનું કામ થઈ જશે ને આપણે પહોંચી જશું. અત્યારે એ કામ બધા જુનાગઢના જે છે એ પૂરા થઈ ગયા છે, રોડના કામ ચાલુ છે. થોડા દિવસોની અંદર આપણું નરસિંહ મહેતાનું તળાવ જે છે એ પણ ખૂબ સરસ રીતે આપણે એને જોઈ શકશું કે બહુ સરસ કામ કર્યું છે. પણ અત્યારે પણ એ જે પાર્ટીએ હતા એ હટાવી દીધા છે, એટલે આપણને વ્યૂ આવે છે, પણ હજી એ થોડું ઘણું કામ જે બાકી છે કમ્પ્લીટ થશે તો એ બ્યુટિફિકેશન પણ બહુ સરસ રીતે કરવામાં આવ્યું છે. અને આવનારા દિવસોની અંદર એ જ રોડ ઉપર લોકો જ એવું કહેશે કે નહીં, એ કામ થયું ત્યારે થોડી તકલીફ પડી, પણ એ જ કાયમ માટે થઈને એ ઇસ્યુ સોલ્વ થઈ જશે.
મારું નામ રવિન્દ્ર કંસારા છે. હું વોર્ડ નંબર 10માં એક અપક્ષ ઉમેદવાર તરીકે ઊભો છું. કારણ કે જુનાગઢની વાત કરીએ તો જુનાગઢમાં વિકાસની વાત હવે પોકળ દાવા સાબિત છે, કારણ કે હવે ભાજપ, કોંગ્રેસથી અને અન્ય પક્ષથી લોકો થાકી ગયા છે. ત્યારે એક મારું કંસારા જ્ઞાતિ સમાજના એક કાર્યકર્તા તરીકે સમાજે મને મેદાનમાં ઉતાર્યો છે કે અપક્ષ તરીકે ફોર્મ ભર, સમાજ આપની ભેગો છે. કે જુનાગઢ શહેરની વાત કરીએ તો જુનાગઢ શહેરમાં ક્યાં હોય ત્યાં રોડ રસ્તાની વાત હોય કે વિકાસની વાત હોય કે પછી નરસિંહ મહેતા તળાવની વાત હોય કે બગીચાની વાત હોય કે કોઈ પણ તળાવો હોય કે કોઈ પણ નાના નાના બાળકો માટે કિરાણો હોય, રમતગમતના સાધનો માટેના કોઈ જગ્યાઓ નથી. જ્યાં હોય ત્યાં રોડ રસ્તા ખોદી નાખ્યા છે, ભૂગર્ભ ગટરના નામે તે રોડ ખોદી નાખ્યા છે. કે રાજ્ય સરકારના મુખ્યમંત્રી સાહેબ છે આપણા, તે આબેને ધોબે ગ્રાન્ટ આપે છે. કેન્દ્ર સરકારના જે વડાપ્રધાન છે તે આબેન ધોબે નરેન્દ્રભાઈ જે મોદી સાહેબ છે તે આબેન ધોબે જુનાગઢ માટે પૈસા આપ્યા. આ પૈસા ક્યાં વપરાણા તે એક સવાલ ઉઠવા પામ્યો છે. જુનાગઢના શહેરના વોર્ડ નંબર 10માં અપક્ષ ઉમેદવાર છું. મારું નિશાન છે માઇક. આ માઇકના નિશાન ક્રમાંક નંબર 14 ઉપર મત આપી અને જંગી બહુમતીથી મને ચૂંટાવો. એક જુનાગઢની જનતાને અપીલ કરું છું, એક મોકો અમને આપો, 5 વર્ષ અમે તમારા માટે જાગશું એવી લેખિત ખાતરી પ્રજાને આપે છે. જુનાગઢ વોર્ડ નંબર 10ની જનતાને એક હું નમ્ર અપીલ કરું છું કે આગામી દિવસોમાં વોર્ડ નંબર 10ની આ જે ચૂંટણી હાલ જાહેર થઈ છે તે આગામી 16 તારીખના રોજ મતદાન છે. જો જુનાગઢ વોર્ડ નંબર 10ની જનતા મને ચૂંટી અને મહાનગરપાલિકામાં મોકલશે, 100% હું જનતાના કામ કરીશ. અડધી રાતે પણ 2 વાગે મને ફોન કરશે, અડધી રાતે 5 વાગે ફોન કરશે કે કોઈ પણ દવાખાના હોય કે કોઈ પણ ડિપાર્ટમેન્ટના કામ હશે ત્યારે મારો ફોન અડધી રાતે જનતા માટે ગમે ત્યારે ઉપસ્થિત રહીશ અને લોકોની પડખે ઉભો રહેવાની લેખિત ખાતરી આપું છું. અને આજીવન જ્યાં સુધી મારી ટર્મ હશે એક કોર્પોરેટર તરીકે જો મને મૂકશે તો ચોક્કસ જનતાના કામ કરવા માટે હું તત્પર રહીશ એવી મીડિયા સમક્ષ ખાતરી આપું છું. અને આવનારા દિવસોની અંદર કોઈ પણ ભ્રષ્ટાચાર થવા નહીં દઉં, ભ્રષ્ટાચાર કરીશ નહીં અને કોઈ પણ ભ્રષ્ટાચાર કરતો હશે તો તેને અટકાવવા માટે એસીબીની તપાસો પણ અમે બેસાડશું એવી ચોક્કસ ખાતરી આપું છું. જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ.
તો આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. અને હા, અમારી ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ જરૂર કરશો. જોતા રહો Gajanan news network.